જય માતાજી. આપણે આરસીએમ કંપનીના બધા અહીંયા ભાઈઓ પધાર્યા છે, તો નેત્રા ગ્રામ પંચાયત વતી હું એમનું સ્વાગત કરું છું. આપણા ગામના વડીલો, ભાઈઓ, બહેનો, આપણે યુવાનો. હવે આ ભાઈએ કીધું કે તમે સાચી વાત કરજો, તો મેં આ સાહેબ એક મહિના પહેલાં અમારા પટેલ બેન છે, એમણે એમના ઘરે બોલાવ્યા હતા અને ત્યાં અમે બે કલાક બેઠા હતા આના માટે, આરસીએમ માટે. પછી અમને એમણે સમજાવ્યું. મેં એમને કીધું મને સમજાવો તો મારા મગજમાં બેસે શું છે. એટલે એમણે શું કર્યું કે પહેલો આપણે જે કોલગેટ કરીએ છીએ, બરાબર છે, એમાં એમણે હળદર નાખી, બરાબર. આપણે જે કોલગેટ વાપરીએ છીએ એ હળદરમાં મિક્સ કરી અને તમને જોવો હશે તોય આ ભાઈ તમને અહીંયા આરસીએમ તરફથી બતાવશે, કારણ કે મારો અનુભવ કરેલો છે એટલે મારે કહેવું પડે તમારે સાચું, બરાબર. એટલે હું એ બેનના ઘરે બે કલાક બેઠો. મેં કીધું બેન મને પહેલું સમજાવો, મારા મગજમાં બેસવું જોઈએ. તમે કહો છો તમે લ્યો, હું લઈશ, સો ટકા લઈશ. હું બે કલાક બેઠો એટલે પહેલું મેં જોયું કે તમે આ જે કોલગેટ છે એ હળદરમાં મિક્સ કરી અને જે તમારી ટૂથપેસ્ટ આપણે જે તમારી છે એ ટ્યુબ નાખી અને આપણે આ કોલગેટ નાખી. આપણે કોલગેટને આમ કર્યું એટલે પાંચ મિનિટમાં એ કાળી થઈ ગઈ, પાંચ મિનિટમાં. અને જે ઓલી હતી એનો એવો ને એવો કલર રહ્યો. એટલે આપણે આના ઉપરથી ખ્યાલ આવે કે ખરેખર સાચું શું છે અને ખોટું શું છે, બરાબર. પછી એ બેને મને કીધું કે અમે તમારા ઘરે જાશું. મેં કીધું સો ટકા જાજો. અને મેં મારા વાઈફને કીધું હતું કે આ બધી વસ્તુ તમે ખરીદી લો. એટલે મેં એક મહિના પહેલાં પાંચ હજારની વસ્તુ ખરીદી, બરાબર છે. મારા ઘરેથી આ મેં જે ચાલુ કર્યું ને સવારના હું તમારું એ જ વાપરું, બરાબર. કાલે પૂરી થવા આવે ને તો મને પોતાની મજા ના આવે. મેં મારા વાઈફને કીધું, મેં કીધું આ મગાવી લો, બરાબર છે, તમે ગમે એને કોન્ટેક્ટ કરી એમના મગાવી લો, કારણ કે આપણે જે આ છે એ મને એક મહિનાથી વિચાર કરો, હું જે બ્રશ કરું છું અને મને પોતાને અંદરથી ફીલ થાય છે કે વસ્તુ સાચી છે, બરાબર છે. હું કહું ને વખાણ થાય એ નહીં, તમે પોતે જાત અનુભવ કરજો. આ ભાઈ કહે છે ને કે આ તેલ, આ તેલ પણ વસ્તુ મારા ઘરે અત્યારે હું એ જ ઉપયોગ કરું છું. મેં કીધું મેં કીધું આપણું બધું જે છે, નકર હું બહારનું તેલ નથી ખાતો, હું ઘાણીનો જ પહેલો વપરાશ કરતો હતો. અમારે એની ઘાણી છે ને એનામાં અમારો સિંગ સિંગ તેલ કઢાવી દે. અત્યારે જે તમારું વાપરું છું ને એનામાં ઘણો ફરક છે. એટલે આપણે શું છે, ક્યાંક આપણે સ્વાદનો આપણે એવું નહીં કરવાનું, આપણું સ્વાસ્થ્ય હશે ને તો બધું છે. એટલે પહેલું શું છે કે આપણે આપણું સુખ પહેલું જાતે નર્યું, એટલે પહેલું સુખ આપણું એ છે. એટલે તમે આ ભાઈ કેમ કહે છે કે આપણે વેપાર કરીએ એટલે વખાણ કરવા પડે, વખાણને નહીં, હું સાચું ભાઈ કીધું ને કે કોઈ આપણે સાચું કયો, એટલે મારો ભલે હું ગામનો પ્રથમ નાગરિક છું અને મારે હું પોતે વાપરું છું, એને એક મહિનો થઈ ગયો સાહેબ, અને મને પણ યોગ્ય લાગ્યું સો ટકા વસ્તુ સારી છે અને આ વસ્તુ છે બહુ સારી છે. આને શું છે કે આપણે જો આજે અત્યારે તમને બધાને ખબર છે કે આપણે દૂધ વેચવાવાળો છે ને, આપણા ઘરે બિચારો બધાને ઘરે ઘરે દૂધ વેચવા જાય છે અને બે કિલોમીટરની બહાર તમે દારૂ લેવા જાય છે માણસો, જાય છે, બધા જોવે છે, આખું ગામ જોવે છે. દારૂવાળાને વિચાર કરો, ખોટા ધંધાવાળાને બે કિલોમીટર માણસો પગે જઈને લઈ આવે છે, તો આ સાચી વસ્તુ કેમ આપણે ઉપયોગ ન કરીએ? એટલે આ હું વધારે વાત નથી કરતો, પણ આરસીએમ સારી વસ્તુ છે અને મારા વાઈફને પણ મેં એમાં જોડ્યું છે. એમણે કીધું કે તમારા વાઈફને જોડો એટલે તમને કંઈક દસ ટકા પંદર ટકા તમારું જે લેસ મળે, બરાબર? એ વસ્તુ સારી જ છે. અને આ વસ્તુ આપણે હમણાં ખબર નહીં પડે, આ ભવિષ્યની બહુ મોટી વસ્તુ છે. અત્યારે જે પણ બેન કરે છે ને એ ધન્યવાદ બધાને, કારણ કે આ વસ્તુ આજે તમારો છસો રૂપિયા કમિશન આવશે, બરાબર? આપણા અહીંયા બેન પટેલ બેન છે, એ મને કે ભાઈ અત્યારે છે ને મારું એટલું બધું કમિશન આવે છે ને કે મારું આખું ઘર એના ઉપર હાલે છે. એટલે એવું નથી, આપણે આ ઘર બેઠા કરી શકીએ છીએ. એટલે તમે આમને સભ્ય બનાવ્યા, આ બેને આમને સભ્ય બનાવ્યા, આ મંગલભાઈને બનાવ્યા, મેં આમને બનાવ્યા. આ આખું આ અભિયાન બહુ સરસમાં સરસ અભિયાન છે. એટલે હું મારા વક્તવ્ય વધારે નથી દેતો, કારણ કે મારી સાહેબ મિટિંગ છે અત્યારે, એટલે મેં કીધું પાંચ મિનિટ જઈ આવું, બરાબર છે? ધન્યવાદ.